આણંદ જિલ્લાના મોગરી ગામમાં નગરપાલિકાના કચરા સ્વચ્છતા માટે નાગરિકોની અપીલ. આણંદ જિલ્લાના મોગરી ગામમાં અનુપમ મિશન સામે આવેલી ઉદ્યોગનગર સોસાયટીના રહીશો દ્વારા કચરા સાફસફાઈ માટે વારે ઘડે અપીલ કરવામાં આવે છે. જો ડસ્ટબિનનો કચરો આણંદ નગરપાલિકાના અર્થતંત્ર દ્વારા રેગ્યુલર ખાલી કરી લઈ જવામાં આવે તો ત્યાં રહેતા રહીશો તેમજ જાનવરો બીમારીનું કારણ ન બને. Reporter Himanshu Bhatt, Anand G P M C News twenty four by seven live.
આ વિડીયો ઉદ્યોગનગરમાંનો છે. ઉદ્યોગનગર સોસાયટી અનુપમ મિશનની સામે, ઘરની સામે જુઓ કેવી રીતે ગંદકી ફેલાયેલી છે, કચરો, વિસ્પર્સના પેડની થેલીઓ તમે જોઈ શકો છો. આ કચરો ને સામે કચરાપેટી નાખી છે. ઘેર ઘેર જ્યારે કચરો ઉઘરાવવા આવે છે તો મને સમજણ નથી પડતી કે આ કચરાપેટી મૂકવાનું અહીંયા કારણ શું છે. કેવા પ્રકારની ગંદકી છે જોઈ લો. સફાઈ કર્મચારીઓ કહે છે કે ડેલીનો કચરો નાખવા માટે નથી, કોઈને કચરો નાખવા દેશો નહીં. જનતા એમ કહે છે કે આ કચરો નાખવા માટેની જ છે ને ગાયો અહીંયાથી બધો કચરો ફેલાવી દે છે. જ્યારથી આ મૂકી છે ડસ્ટબિન ત્યારથી આ જ હાલત છે. દરરોજ સવારે સાંજે અમારે પબ્લિક સાથે માથાકૂટ થાય છે. કર્મચારીઓ રેગ્યુલર ડબ્બા ખાલી નથી કરતા. આ જુઓ ઘરની સામે અહીંયા ઘર છે અને આ જુઓ કચરો. અને આ ગાયોનો ત્રાસ અત્યારે એક છે, હમણાં ચાર પાંચ આવી જશે. જાનવરો સમજતા નથી, એ ખાવાનું સમજીને કચરો ફેંદે છે, પણ જનતા પણ સમજતી નથી કે કચરો અહીંયા નખાય કે ના નખાય. આ જોઈ શકો છો તમે કચરો. કર્મચારીઓને સફાઈ કરવા માટે કહીએ છીએ, હમણાં કરીએ હમણાં કરીએ. આ જોઈ શકો છો દિવાળીના ટાઈમમાં બધો કચરો જુઓ તમે. આ બીમારી ફેલાઈ રહી છે અહીંયા, બધા વારાફરતી વારાફરતી બીમાર રહ્યા કરે છે. સામે જ એક્ઝેક્ટ સોસાયટી છે, જોઈ શકો છો તમે. હવે એમાં કોનો વાંક ગણવો? જનતાનો, સફાઈ કર્મચારીનો, મ્યુનિસિપલ કોર્પોરેશનનો, ત્રણેયનો. આ જોઈ શકો છો ઘરની સામે કચરો.